હરિઓ વાલો
કેસરિયા જામા.
જય જય પીર રામ.
લીલે ઘોડે સવારી ધોળી ધજાવાળા.
ધોળી ધજાવાળા.
ભાંગે ભીડ ભક્તોની.
ભાંગે ભીડ ભક્તોની.
પ્રગટ
જય જય પીર રામ.
મટે છે રોગ ને કોઢ અંધા પાટળતા.
પ્રભુ અંધા પાટળતા.
અત્રે ઉપસ્થિત મહેમાનોનો પોકાર પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. અમારા આમંત્રણને માન આપી સૌ મહેમાનજનો પધાર્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર. શ્રી પરમ પૂજ્ય રાધેકૃષ્ણ શાસ્ત્રી મહારાજનું સન્માન કરશે જગદીશભાઈ પોકાર. તથા ઋતિકા દીદીનું સ્વાગત કરશે માયાબેન પોકાર.
દીદી આવશે બાપુ? દીદી આવશે?
ધમકે ગૂગલના ધૂપ, નર નારી તમને નમણ્યો કરે, તમને નમે મોટા મોટા ભૂપ. આ અવસર છે હરિભજનનો, આ અવસર છે હરિભજનનો, એનો કોટી ન બેસે દામ. નારાયણનું નામ ભજી લે, નારાયણ નામ. નામ લિયા એને સબ કુછ કિયા, સકલ શાસ્ત્ર કા વેદ, બિના નામ નરકે ગયા, પઢ પઢ ચારે વેદ. બોલો રામદેવજી મહારાજ કી. એમ નહીં, આમ જોરદાર છે. બોલ દ્વારિકાધીશ રામચંદ્ર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ કે, સદગુરુ સત્ય સનાતન ધર્મ કે, લક્ષ્મી નારાયણ ભગવાન કે, ઉમૈયા માત કે, કાંસા બાપાને. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. સર્વે કચ્છી સમાજની જય. આજે પોકાર પરિવારના આંગણે રામદેવજી મહારાજના પાઠનું આયોજન જે થયું છે અને આજુબાજુમાં રહેવાવાળા સમાજના દરેક નાના મોટા ભાઈઓ, બહેનો, વડીલો, આજથી લગભગ 5 વર્ષ થયા છે ને, 5 વર્ષ પહેલા વિશ્રામભાઈને ત્યાં પાઠ હતો અને આ લોકો ત્યાં આવેલા અને રામાપીર બાપાને અરજ કરી કે અમારા ઘરે કંકુના પગલાં પડે તો બાપજી એવું કાંઈ અમને આશીર્વાદ આપો. અને પાટની સન્મુખ બેહી અને રામાપીરને મારી રીતે મેં નાભીમાંથી પોકાર કરીને કીધું, મેં કીધું ભાઈ જોજે, તારી જ્યોતનું અંજવાળું આમાં પાડજે, હું તો તારા ભરોસે આ નાળિયેર આપું છું. અને એમના ઘરે કંકુના પગલાં પડ્યાના દીકરાનો જન્મ થયો.
આ રામદેવજી મહારાજનો આ પાઠ ઈ નિમિત્તનો 5 વર્ષ અને તમને આ અંજવાળું પડે, આજુબાજુના સોસાયટી વાળા બધા તમે બહુ ભાગ્યશાળી છો કે તમને રામદેવજી મહારાજની પાઠની જ્યોતના દર્શન થયા.
એકદમ સરળ ભાષાથી, એકદમ નાનામાં નાનો માણસ સમજી શકે એવું રામદેવજી મહારાજે જ્ઞાન બતાવ્યું કે આ શરીર નો કાંઈ ભરોસો નથી, કોઈ ગેરંટી વોરંટી ખરી? કોઈ એમ કે 50 વર્ષ સુધી તને કાંઈ ન થાય, લાય લખી દઉં, કોઈ કીધું? ડોક્ટરોની પાસે જાય તો ડોક્ટરો કહેતા તો નથી, ઉડતાનું આપણી પાસે લખાવી લે કે આ મરી જાય તમારી માથે નહીં. 2 લાખ રૂપિયા 5 લાખ દર ઓપરેશનના દેવાના અને પાછું લખી દેવાનું, અમારી માથે કાંઈ નહીં. એક જ વ્યક્તિ મને તમને ગેરંટી આપે છે અને એ છે આપણા ગુરુ, એ છે આપણા સદગુરુ. કોઈ સંત, કોઈ મહાપુરુષ મળી જાય અને હાથ મૂકે માથે તો કાયા હેમની થાય. પણ આ વજનદાર પંજા, આ વજનદાર હાથ કાંઈ જેવા તેવાથી જીરવાય નહીં. હું આ બેઠો તો ઘણા બહેનો દર્શન કરવા બાબલાઓને લઈને આવે, બાપુ હાથ મૂકો, હાથ મૂકો. પણ આ વજનદાર હાથ છે, આ જેવા તેવાની માથે હાથ મુકાય નહીં, કારણ કે આ જીરવીનો એક 5 રૂપિયા મળી જાય છે નથી જીરવાતું. હા, તો આ વસ્તુ થોડી જીરવાય, આ તો અગમ છે, આ તો નિગમ છે, આને કોઈ પાર પામી શક્યું નથી. એટલે રામદેવજી મહારાજનો આજે પાઠ મંડાણો છે. 2 મિનિટ ભગવાનનું પાઠનું ગુણગાન ગાય અને પછી સત્સંગ કરીએ. તમે પાઠ પધારો, તમે પાટે રે પધારો રામા પીર રે, તમે પાટે પધારો. પેલા રે જુગમાં પાટ મંડાણા, પેલા જુગમાં પાટ મંડાણા. 5 કરોડ લઈને નિર્વાણ પામ્યા. બોલો બધાય, હારો હાર બોલો. 5 કરોડ લઈને નિર્વાણ પામ્યા. સપના બેલીને ધર્મના તો અલખ ધણીના વાય કે આયા. અલખ ધણીના વાય કે આયા. પાટે જઈને નમણું રે કીધી. પાટે જઈને નમણું રે કીધી. સદગુરુએ એના પરમાણ દીધા. સદગુરુએ એના પરમાણ દીધા. દીધા પ્રહલાદે એના વાયકને વધાર્યા.
રતનાવલીએ એને મોતીડે વધાવ્યા, વધાવ્યા પાટે પધારો રામા પીર રે, તમે પાટે પધારો પીર રે, તમે પાટે પધારો, હવે પાટે પધારો રામા પીર રે, હવે પાટે પધારો, પધારો પાટે. પહેલા યુગમાં પાઠ માંડ્યો. આ નવું કમ્પોઝ કર્યું છે મેં. આ તો ઘણા લોકોએ ગાયેલું છે, પણ મેં આજ બેઠા બેઠા વિચાર કર્યો કે મારે શું ગાવું. હે રામાપીર, મને હુજાડજે. પગે લાગીને જો તને કીધું તો આ એણે આ નવા રાગમાં કમ્પોઝ થયેલું છે. આ રાગમાં લગભગ કોઈએ ગાયું નથી. હા, એમ આવશું એટલે આવવું પડે. આ એનું પ્રમાણ છે. હા પાડી દીધી, વચન દઈ દીધું એટલે જવું પડે. અભી બોલા અભી ફૂંક નહીં. અત્યારે હાલતા હાલતા આપણે ખોટું બોલીએ, અહીં પગે લાગતા લાગતા ખોટું બોલીએ. આ એ વસ્તુ નથી. આ તો જેવો દીવો જગે ને એવું અંજવાળું આપણામાં પડે. આ જાગૃત પીરાણું છે. આ કલયુગમાં પ્રત્યક્ષ પ્રમાણ જો કોઈ આપનારું હોય તો એ છે બાર બીજનો ધણી રામદેવજી મહારાજ. તમે સ્મરણ કરો ને તમારી સામે આ રોડ ઉપર તો કેટલું માણસ જાય અહીંથી રણુજા, તમે જુઓ છો સંઘના સંઘ નીકળે. આજે અમે આવતા હતા તો સુરતથી 15 જણા સાયકલો લઈને નીકળ્યા. મને ચોકડીએ ભેગા થયા 15 જણા સુરતથી સાયકલો. વળી કેવડા રામજી બાપા જેવડા જેવડા, હા કોઈ જોવાંદડો નહીં. હા, આવો રામજી બાપા જેવડા સુરતથી થાકી જાય ત્યારે સાયકલ દોરીને હાલે, અને પછી થાક ઉતરી જાય ત્યારે પછી સાયકલ માથે બેસી જાય. આ પ્રગટ પીરાણું છે. વાયક વચન, વાયક એટલે વચન થાય. રૂપાદે અને માલદેના જીવનની અંદર આવી ઘટના બની. મેઘ ધારવા એના ગુરુ છે.
કોઈ નો બધા કોઈએ ન બોલાવ્યા માતાજી. માતાજીને દુઃખ લાગ્યું કે મારા ઘરવાળાએ કીધું હતું, જો માન્યું હોત તો સારું હતું, હવે તો ત્યાં જવાય નહીં, એટલે લાય આખી જિંદગી બળ્યા કરું. આખી જિંદગી અગ્નિમાં પડી ગયા એટલે આખી જિંદગી અંદરથી બળતરા ચાલુ. એટલે આવા બધા અમુક નિયમો છે. વચન અને વાયક ચૂકાતું નથી. રૂપાદે પરણીને આવ્યા, એના બીજા રાણી હતા માલદેવજીના, એને કાન ભંભરણી કરી કે આ તો આમ છે ને આ તો આમ છે ને, અમે તો એટલા સમયથી અહીંયા છીએ, તમે બોલાવતા નથી, અને આ નવા પરણીને આવ્યા ત્યાં તો તમે રાંક થઈ ગયા. અને ભલભલા રાંક થઈ જાય, સમજાણું ને? એક જાન પણવા જતી હતી, પીએસઆઈ રોક્યા, ખટારામ જાન હતી, વરરાજો બેઠો હતો, તો કોન્સ્ટેબલે આમ રોડ ઉપર સીટી મારીને કીધું, ભાઈ એટલા બધા માણસો ભર્યા, તો એવું લખે જાન છે, હવે પણવા જાય છે. તો કે જાઓ સાહેબ પાસે જાઓ. સાહેબ ઓફિસમાં બેઠા હતા, બે જણા ગયા, એ કે ભાઈ અમે નાના માણસો છે ને ખટારામ જાન લઈને જાય, સાહેબ દંડ શું કરવો આવ્યા એમ જવા દો ને. સાહેબે કીધું એ પરણીને જાય છે કે પણવા જાય છે? તો કે હજી પણવા જાય છે. તો ઓલાને કે જવા દો, કાં? તા કે મરી ગયેલો જ છે, હા એનું શું લેવું, હા એ હલાલ થવા જાય, એના 500 ન લઈ તો હાલશે.
આવો આવો બાપુ, આવો.
હે હા, આ તમને બધાને ખબર છે.
આવો આવો બાપુ.
આવું હું ક્યાં એમાં છું, તમારો અનુભવ તમને હશે. આ તો બધા હાવ એમ જ છે, કાંઈ ખોટું નથી કહેતા. તમે ભલે ને હા આમ મારી પાસે હારા રહ્યો, બાકી તરત નથડીવાળા ગુરુને પૂછવા જાવ, હા એટલે કેમ કરવું છે, અને એના પૂછ્યા વગર કાંઈ ન થાય. અને કરો તો માથાકૂટ થાય. મને પૂછ્યું કેમ નહીં, હું કરવાની ના નહીં પાડતી, પણ તમારે મને પૂછવું તો પડે ને. હવે મને લાયા શું કામ, તો કરી નાખો તમારા હાથે. આ તો એક રમૂજની વાત છે, એવું ના હોય. બધાના કર્મ સુખી જ હોય છે, બધા આનંદમાં જ હોય છે, અને સંસાર હોય એમાં થોડું સણભણ સણભણ હાલે જ, પણ સમજદારી જેનામાં હોય, જેનામાં સદગુરુએ કૃપા કરી હોય, એને જીવન જીવવાની મજા આવે. આ પાઠ એ છે. એટલે જ મેં શરૂ શરૂમાં એ પાઠ થયો એટલે મેં કીધું ભાઈ બે માણસ હારે પગે લાગજો, જોડ.
કારણ કે બે પાસે બેહે તો બેયના જીવનમાં અંજવાળું પડે. કેવો ઓલે પાકીટમાંથી કાઢીને ઓલાને આપતી હતી, હું જોતો હતો, હું બધું નિરખીને જોતો હતો. તરત 50 રૂપિયા આપીને કાલે તને મૂકજો, હાલે 50 તું મૂક. આ સમજદારી. રામદેવજી મહારાજ જોવે કે ના ના, આના જીવનમાં અંજવાળું પડે. ચંદ્રાવલી આમ હાંધા કર્યા કે ઓલી કાલે સવારે આવી છે ને એને બધી છૂટ આપો છો ને મને તો. માલદેવજી મહારાજ વચને બંધાણા હતા, કારણ કે એને રૂપ ઉપર મોહિત થયા હતા.